તો રાજ્યમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી. ઘરની બહાર આટલા દિવસ માટે નીકળતા હોય તો નીકળવાનું ટાળજો, કારણ કે રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ દિવસે મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થશે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે, કયા દિવસે સિસ્ટમ, કયા દિવસે વરસાદી મોટો રાઉન્ડ તેમજ આગામી દિવસોમાં ચોમાસામાં વરસાદ કેવો રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોમાં જોઈ લેવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે ખાસ કરીને લાઈવમાં વાત કરીએ તો કોઈને કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ તો કોઈને કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દેશની વાત કરીએ તો ના નાગપુરની આજુબાજુના જે વિસ્તારો છે, ભોપાલ, મધ્યપ્રદેશને એ બધા છે, રાયપુરને એ બધા વિસ્તારોમાં મોટી સિસ્ટમ રૂપી એક વરસાદી માહોલનો મંડાણ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો હવે આપણે ગુજરાતની, તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ઉના, ભાવનગર, વેરાવળ, ગીર સોમનાથ, કંડલા, અમરેલી, બગસરા તેમજ પાલીતાણા, તળાજા, સોનગઢ એ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અને ઉપરવાસ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મો સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ એ બધા વિસ્તારોમાં કંઈક ને કંઈક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લા વિશે તો ગાંધીધામ તેમજ ભાડલી, નલિયા, ખાવડા, માંડવી, રાપર સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, ગાંધીનગર, લુણાવાડા, મહેમદાબાદ, નડિયાદ, ધોળકા અને વિરમગામની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાત વિશે તો પાલનપુર, રાધનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસા, ખેરાલુ, બહુચરાજી અને આબુ રોડની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ હળવો કંઈક ને કંઈક વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો અત્યારે ખાસ કરીને સુરત, વલસાડ, વ્યારા, નવાપુર, આહવા સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ભવનાથ, અંબોશી, વાપી તેમજ વલસાડની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ સાપુતારામાં મધ્યમ વરસાદ, વાનીમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં નીચેના વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ આગામી પાંચ દિવસ માટે મિત્રો રાજ્યમાં વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મોટી મુસાફરી કરતા હોય તો મિત્રો પાંચ દિવસ માટે ઘરે રહેજો, કારણ કે હજુ પાંચ દિવસ માટે વરસાદ પડી શકે છે. કોઈને કોઈ વિસ્તારોમાં ભારે તો કોઈને કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ તો કોઈને કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ પાંચ દિવસ માટે પડી શકે છે. સિસ્ટમ વિશે વાત કરીએ તો આગામી દિવસોમાં સિસ્ટમ પણ એક સક્રિય થાય તેવી શક્યતા રહેલી છે.
જો સિસ્ટમ સક્રિય થાય તો એના ભાગરૂપે રાજ્યમાં ફરી વખત ભારે વરસાદ પણ પડી શકે છે. વાવાઝોડાની અત્યારે કોઈ પણ જાતની સંભાવના રહેલી નથી. અને મિત્રો, વાત કરીએ ચોમાસા વિશે તો આગામી દિવસોમાં હજુ પણ વરસાદ સારો એવો ચોમાસા દરમિયાન પડી શકે છે. તો મિત્રો, હજુ તમને જણાવી દઈએ કે હજુ પાંચ દિવસ ત્યાર પછીના પછીના વીકમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની લિંક શેર કરી દેજો.